માનવીય પ્રજનનમાં ઋતુચક્રની પ્રક્રિયાને આધારે પણ સવાલો બહુ પૂછાતા હોય, કારણ કે અંતસ્ત્રાવની વાતો હોય છે, એટલે ખાસ ધ્યાનથી જોતા જશે બાળકો. માનવ માદામાં ઋતુચક્ર સરેરાશ ખાલી દિવસોનો અંતરાલ રૂપે જોવા મળે છે, તો 28થી 29 દિવસનો અંતરાલ ચાલતો હોય છે, એમાં આ પ્રક્રિયા જોવા મળી શકે છે. ઋતુચક્ર કયા દિવસે અંડકોષ મુક્ત થાય છે? તો જ્યારે ચક્રીય પ્રક્રિયા ચાલતી હોય છે, તો યાદ રાખો 28થી 29 દિવસ એનો અડધા લેવાના, અડધામાં 14મા દિવસે જોવા મળી શકે છે. ઋતુચક્રના તબક્કાઓ યોગ્ય ક્રમમાં ગોઠવો. હા, તો પહેલાં કયો તબક્કો હોય? તો અહીંયા લખ્યો લ્યુટિયલ તબક્કો, પુટ્ટિકીય તબક્કો, ઋતુસ્રાવ તબક્કો. તો પહેલાં શું બનશે? તો પહેલાં અંડપુટ્ટિકાઓ બનતી હોય, અંડપુટ્ટિકાઓ બન્યા પછી સ્ત્રાવ થાય એટલે અંડપતન થાય અને ત્યાર પછી ઋતુસ્રાવની પ્રક્રિયા જોવા મળતી હોય છે, એટલે લ્યુટિયલ તબક્કો જોવા મળે. તો પહેલાં શું કહી શકાય છે? તો કે સામાન્ય જો લ્યુટિયલ તબક્કો સૌથી છેલ્લા છે, એટલે આ નીકળી ગયું તમારા માટે. ઋતુસ્રાવ થાય, પછી પુટ્ટિકીય તબક્કો થાય અને પછી લ્યુટિયલ તબક્કો આવે, બરાબર છે. અથવા તો પહેલાં પુટ્ટિકીય હોય, પછી જોવા મળે લ્યુટિયલ તબક્કો અને પછી ઋતુસ્રાવ જોવા મળે. ઋતુસ્રાવ અને લ્યુટિયલ અહીંયા એનો તબક્કો, એટલે આ બંને વાક્ય પણ ખોટા થઈ ગયા, એટલે તમારો જવાબ બી ફોર બોમ્બે કન્ફર્મ થઈ ગયો. એલએચ પરાકાષ્ઠા ક્યારે કહેવાય છે? એટલે શું? એલએચનું સૌથી વધુ પ્રમાણ ક્યારે હોય? તો જ્યારે 14મો દિવસ હોય આ ઋતુચક્રનો, ત્યારે એલએચનું પ્રમાણ સૌથી વધારે હોય, તો એ પ્રક્રિયા કહી શકાય છે. તો ઋતુચક્રના પહેલા દિવસે, ઋતુચક્રના છેલ્લા દિવસે, ઋતુ 14મો દિવસ, તો 14મા દિવસે અંડપતન થતું હોય ત્યારે મેક્સિમમ જોવા મળે. અંડકોષ પતન બાદ ગ્રાફિયન પુટિકા ખાલીમાં ફેરવાય છે, એટલે ફેરવાનું કામ છે કોર્પસ લ્યુટિયમમાં. કોર્પસ કાય છે, અંડકોષ છે, કોર્પસ લ્યુટિયમ, કોર્પસ કેલોસમ, તો આવી ગયું કોર્પસ લ્યુટિયમ. પ્રોજેસ્ટેરોન ખાલિયા દ્વારા સ્ત્રવિત થતો હોય છે, કોર્પસ લ્યુટિયમ દ્વારા મુક્ત થતું હોય છે પ્રોજેસ્ટેરોન. અહીંયા અંડપુટ્ટિકાના ગ્રંથિમય કોષો, અંડપિંડી અધિચ્છદ, આ શબ્દ જરા જોવાના, અહીંયા શબ્દ આપણે ખબર જ છે, કોર્પસ લ્યુટિયમ કન્ફર્મ જવાબ. પ્રથમ ઋતુસ્રાવને ખાલિયા કહે છે અને માનવ ઋતુચક્રના 50 વર્ષની ઉંમરની આસપાસ બંધ થાય તો તેને શું કહી શકાય છે? તો જે શરૂઆત થાય એને આપણે રજોદર્શન તરીકે ઓળખી શકીએ અને બંધ થાય એને આપણે મેનોપોઝ તરીકે ઓળખી શકીએ છીએ. આપણે મિનાર્ચ તરીકે ઓળખી શકાય ઇંગ્લિશમાં મિનાર્ચ, અને કહી શકાય મેનોપોઝ. ઋતુચક્રના દરમિયાન વિવિધ ઘટનાઓ દર્શાવેલીની આકૃતિ આપણે આપણી છે. આ આકૃતિ પણ બહુ સરળતાથી સમજવો, બહુ મજાની વાત છે. આપણે થિયરીના વિડીયોમાં સમજાવી દીધેલી છે તમને. એટલે પી છે એ પિટ્યુટરી, જો અહીંયા લાગો પિટ્યુટરી અંતઃસ્રાવ લખેલા છે, ભૂલી જાઓ ને તો તમે આનાથી પણ ઓળખી શકો છો. પિટ્યુટરી ગ્રંથિ તમારી કોણ ઉત્પન્ન થાય એ યાદ રાખો, ને અહીંયા અંડપિંડી તો અંડપિંડમાંથી કાંઈ ઉત્પન્ન થાય એવું યાદ રાખો, તો ભૂલ પડે જ નહીં. તો તમે જોઈ શકો છો કે પી ક્યુ અહીંયા દર્શાવેલા છે આપણા માટે. તો ત્યાં કયા અંતસ્ત્રાવ આવવા જોઈએ? તો કે એલએચ અને એફએસએચ જોવા મળી શકે છે. ઓકે, અને ત્યાર પછી પ્રોજેસ્ટેરોન, ઇસ્ટ્રોજન. તો તમે જોશો અહીંયા આગળ આ એક ઘટના છે કે ત્યારે મેક્સિમમ કોણ વધે? તો ત્યારે એલએચ વધતું હોય છે. એલએચ તો આને પકડી રાખે તો એલએચ કહી શકાય છે, આને કહી શકો તો એફએસએચ કહી શકાય છે.
તો તમને ખબર પડી પી અને ક્યુમાં એફએસએચ અને એલએચ, તો આ શક્યતા છે ત્યારના. હવે જરા જો અહીંયા આગળ, અહીંયાથી બીજું કંઈ ખબર નહીં, આ જગ્યા કોર્પસ લ્યુટિયમની બની ગઈ છે, તો આ કોણ વધી રહ્યું છે? તો કે ત્યારે કોણ વધારે હોય? પ્રોજેસ્ટેરોન વધારે હોય, અને એની પહેલાં કોણ વધારે? ઇસ્ટ્રોજન. એટલે આર શું કહેવાય? ઇસ્ટ્રોજન, ને એસ શું કહેવાય? પ્રોજેસ્ટેરોન. તો આર શું કહેવાય? ઇસ્ટ્રોજન, પ્રોજેસ્ટેરોન. કન્ફર્મ જવાબ બી પર તમે આવી ગયા છો. પુટ્ટિકીય તબક્કા માટે અસંગત વિધાન પસંદ કરો. પ્રાથમિક પુટ્ટિકાઓ વૃદ્ધિ પામી સંપૂર્ણ વિકસિત ગ્રાફિયન પુટ્ટિકામાં ફેરવાઈ જાય છે. તો પ્રાથમિક પુટ્ટિકાઓ વૃદ્ધિ પામી સંપૂર્ણ વિકસિત ગ્રાફિયન પુટ્ટિકા, તો પ્રાથમિકમાંથી પહેલા શું બનશે? દ્વિતીય, પછી તૃતીય બનશે. ગર્ભાશયનું અંતઃસ્તર પસાર થવા દ્વારા પુનઃસર્જન પામે છે. એલએચ અને એફએસએચ નો સ્ત્રાવ આ તબક્કા દરમિયાન ક્રમશઃ વધે છે. આ તબક્કા દરમિયાન ઇસ્ટ્રોજનનો સ્ત્રાવ ઘટે છે. તો સંપૂર્ણપણે વિધાન પસંદ કરો, કયું છે અસંગત? પુટ્ટિકીય તબક્કામાં. તો પુટ્ટિકીય તબક્કામાં વધારે શું થવું જોઈએ? ઇસ્ટ્રોજન વધવો જોઈએ, જ્યારે અહીંયા લખ્યું છે ઘટે છે. બાકી બધા વાક્ય સમાન રીતે સરખા કહી શકાય છે, એટલે ડી કહી શકાય. નીચેમાંથી અસંગત વિકલ્પ પસંદ કરો, ખોટું કયું છે તે? અંડપાત, અંડપતન, રજોદર્શન, મેનોપોઝ, પુટ્ટિકીય તબક્કો, પ્રસર્જિત તબક્કો, લ્યુટિયલ તબક્કો, સ્ત્રાવી તબક્કો. તો અસંગત જોવાનું તમારે. તો રજોદર્શન એટલે તો શરૂઆત થઈ ગઈ કહેવાય, અને મેનોપોઝ એટલે પ્રક્રિયા બંધ થઈ કહેવાય. બંને વિરોધી પ્રક્રિયા કહેવાય છે, એટલે ખોટું જાય. બાકી બધી વસ્તુઓ સરખી સરખી સાચી સાચી છે. ગર્ભાશયની જાળવણી કરવાનું કામ પ્રોજેસ્ટેરોન પાસે છે, કારણ કે એ ગર્ભ એ વિકાસ સંપૂર્ણપણે વિકાસ ન થાય ત્યાં સુધીની સાચવણી કર્યા કરે છે. ઋતુચક્રમાં ક્યારે જોવા મળતું નથી? મેનોપોઝ પછી, રજોદર્શન પહેલાં, ગર્ભધારણ દરમિયાન, ઉપરના બધા. હા, જો ક્યારે જોવા ન મળે તો મેનોપોઝ પછી નહીં જોવા મળે, તો સાચું કહેવાય. રજોદર્શન પહેલાં તો ન જ દેખાય, કારણ કે એના પછી પ્રક્રિયા શરૂ થાય. ગર્ભધારણ દરમિયાન જ્યારે ગર્ભાવસ્થા ચાલતી હોય સ્ત્રીઓમાં ત્યારે પણ ઋતુસ્રાવ થાય નહીં. તો આ બધી પ્રક્રિયા દરમિયાન ઋતુચક્ર જોવા મળશે નહીં. મનુષ્યમાં માસિક ચક્ર દરમિયાન એલએચ અને એફએસએચનું સ્તર ક્યારે વધશે? આપણે વાત કરીએ છીએ સૌથી વધારે ક્યારે હોય છે? 14મા દિવસે વધારે હોય છે. અયોગ્ય વિધાન શોધો. એફએસએચ સર્ટોલી કોષને ઉત્તેજિત કરે છે અને શુક્રકોષ જન્મમાં મદદ કરે છે. એલએચ અંડપિંડમાં અંડપાતની પ્રક્રિયા શરૂ કરે છે. એફએસએચ અને એલએચ અને એફએસએચનો સ્ત્રાવ પુટ્ટિકીય તબક્કા દરમિયાન ક્રમશઃ ઘટે છે. એલએચ લેડિગ કોષોમાંથી એન્ડ્રોજન્સના સ્ત્રાવને પ્રેરે છે. તો અહીંયા આગળ વાક્ય જોવાના કે કયા વાક્ય ખોટા છે એવું વિચારવાનું છે આપણે, કારણ કે અયોગ્ય વિધાન પૂછવામાં આવ્યું છે. તો એફએસએચ સર્ટોલી કોષોને ઉત્તેજિત કરે, એમાં શુક્રકોષ જન્મમાં મદદ કરે, હા, કારણ કે એમાંથી પોષણ પૂરું પાડવાનું કામ કરશે. એલએચ અંડપિંડમાં અંડપાતની પ્રક્રિયાને શરૂ કરાવે છે, એટલે અંડપતનની પ્રક્રિયા પ્રેરવાનું કામ કરી શકે છે. એલએચ અને એફએસએચનો સ્ત્રાવ પુટ્ટિકીય તબક્કામાં દરમિયાન ક્રમશઃ ઘટતો જાય છે, ત્યારે થોડો ઘણો ઓછો થતો જાય. એલએચ લેડિગના કોષોમાંથી એન્ડ્રોજન્સના સ્ત્રાવને પ્રેરે છે. તો અયોગ્ય આપણે શોધવાનું અહીંયા આગળ. તો એફએસએચ સર્ટોલી ઉત્તેજિત કરે, શુક્રકોષમાં પ્રેરે, તો હા, વાક્ય સાચું કહી શકાય છે.
એલએચ અંડપિંડમાં અંડપાતનની પ્રક્રિયાને શરૂ કરે છે, તો શરૂ કરાવડાવી દે છે. એલએચ અને એફએસએચનો સ્ત્રાવ પુટ્ટિકીય તબક્કામાં ક્રમશઃ ઘટતો, બંનેનો ઘટે નહીં. ત્યારે એફએસએચ થોડો વધારે હોય અને એલએચ થોડો ઓછો હોય. એલએચ લેડીના કોષો પાસે કામ કરાવડાવે, તો આ સાચું કહી શકાય છે. તો આ વાક્યમાં ભૂલો કહી શકાય છે. એટલે એલએચ આપણે સી જવાબ, એલએચ અને એફએસએચનો સ્ત્રાવ પુટ્ટિકીય તબક્કામાં દરમિયાન ઘટતો જાય છે, બંનેનો ઘટે નહીં. ખાલીના અભાવને કારણે માસિક પ્રવાહ થાય છે, તો કોને પરિણામે? તો કે વાસોપ્રેસિન, પ્રોજેસ્ટેરોન, એફએસ ને ઓક્સિટોસિન. તો પ્રોજેસ્ટેરોનના અભાવને કારણે જોવા મળી શકે છે ઋતુસ્રાવની પ્રક્રિયા થાય. ઇન્હિબિટિંગ અંતઃસ્રાવ માટેનું યોગ્ય વિધાન પસંદ કરો. એલએચ અને એફએસના પ્રોલેક્ટિનના સ્ત્રાવને અવરોધે છે. અંડપિંડમાં ગ્રંથિમય કોષો દ્વારા ઉત્પન્ન થયેલા એફએસના સ્ત્રાવને અવરોધે છે. અંડપિંડના ગ્રંથિમય કોષોમાં દ્વારા ઉત્પન્ન થયેલા એલએચના સ્ત્રાવને અવરોધે છે. શુક્રપિંડમાં સર્ટોલી કોષો દ્વારા ઉત્પન્ન થયેલા એલએચના સ્ત્રાવને અવરોધે છે. તો જરા જોઈ લઈએ આગળ. તો કે આના પર તેની અસર એવી છે જ નહીં પ્રોલેક્ટિનની સાથે. તો અંડપિંડમાં ગ્રંથિમય કોષો દ્વારા ઉત્પન્ન થયેલા એફએસએચના સ્ત્રાવને અવરોધી શકે છે. તો અંડપિંડમાં તો ગ્રંથિમય કોષો દ્વારા ઉત્પન્ન થયેલા હાય અને એફએસએચ કોણ? તો કે ઇન્હિબિટિંગ ગ્રંથિમય કોષો દ્વારા ઉત્પન્ન થઈને એલએચના સ્ત્રાવને અવરોધી શકે છે. અને શુક્રપિંડમાં સર્ટોલી કોષો દ્વારા ઉત્પન્ન થાય, તો કે ઇન્હિબિટિંગ સર્ટોલી કોષો દ્વારા ઉત્પન્ન થાય અને એનો મુખ્ય ઉદ્દેશ શું છે? એલએચના સ્ત્રાવને અવરોધવાનો છે. તો ઇન્હિબિટિંગ અંતઃસ્ત્રાવ માટે યોગ્ય વિધાન કયું કહી શકાય છે? તો એના માટે આપણે કહી શકીએ છીએ એફએસએચ એલએચના પ્રોલેક્ટિનના સ્ત્રાવને અવરોધે છે. તો આ વાક્ય જે છે એ ખોટું કહી શકાય છે. અહીંયા સાચું યોગ્ય પૂછેલું છે આપણા માટે. તો અંડપિંડમાં ગ્રંથિમય કોષો દ્વારા ઉત્પન્ન થયેલા કોષોમાં એફએસએચના સ્ત્રાવને અવરોધી શકે છે, તો હા, આ વાક્ય સાચું કહી શકાય છે. ગ્રંથિમય કોષો એલએચને અવરોધે કે ના, એના પર એની અસર હોતી નથી. તો સેમ અહીંયા આગળ સર્ટોલી કોષમાં એલએચ પર અસર જોવા પડતી નથી. તો જવાબ સાચો સાચો છે તમારા માટે બી ફોર બોમ્બે. માનવ માસિક ચક્રનું નિયંત્રણ મુખ્યત્વે કયા અંતઃસ્રાવ થાય છે? તો એમ તો ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન કામ કરતા હોય છે, પણ સાથે સાથે એફએચ ને એલએચ પણ એ અસર કરે, એટલે સી લેવું પડે આપણે. માનવ માદામાં ખલિયા દાખલ કરવાથી માસિક સ્ત્રાવમાં ફેરફાર લાવી શકાય છે. તો જો તમે ઇસ્ટ્રોજન પ્રોજેસ્ટેરોનનું પ્રમાણ બદલી નાખો તો પ્રક્રિયામાં ફેરફાર, એટલે તો પેલી આના પછીના પાઠમાં ભણશું કે જે દવાઓ ઉપયોગમાં થતી પિલ્સ એ આના પર કાર્ય કરતી હોય છે, ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન. કયા દિવસે સામાન્ય માનવ માસિક ચક્ર એલએચનો સ્ત્રાવ ઝડપી થવા લાગે એટલે વધવા લાગી જાય છે, એવું પૂછેલું છે આગળ. હા, સૌથી વધારે ક્યારે હોય છે? તો કે 14મા દિવસે સૌથી વધારે જોવા મળી શકે છે, પરંતુ 11મા દિવસે પ્રમાણ ધીમે ધીમે વધવા લાગી જાય છે, એટલે ત્યાર પછી આ જોવા મળી શકે છે. માસિક ચક્ર દરમિયાન માનવ માદામાં અંડપતન સામાન્ય રીતે ક્યારે થાય છે? તો સ્ત્રાવી તબક્કાના અંત પહેલા તરત જ, પ્રસર્જિત તબક્કાની શરૂઆતમાં, પ્રસર્જિત તબક્કાના અંતમાં, સ્ત્રાવી તબક્કાના મધ્યમાં. તો પ્રસર્જિત તબક્કો એટલે પુટ્ટિકી તબક્કાના અંતમાં પ્રક્રિયા જોવા મળી શકે છે. શરીરમાંથી માસિક ચક્ર દરમિયાન થતી કઈ જોડી સાચી છે? માસિક સ્ત્રાવ, માયોમેટ્રિયમ વિઘટન અને અંડકોષનું ફલન થતું નથી, તો માયોમેટ્રિયમનું વિઘટન થાય નહીં. અંડપતન એલએચ અને એફએસએચનું મહત્તમ સ્તર અને પ્રોજેસ્ટેરોનનો સ્ત્રાવ એકદમ ઘટે છે, તો પ્રોજેસ્ટેરોન સ્ત્રાવ ત્યારે એકદમ તરત ઘટવાનો તો બનવાની શરૂઆત થશે. પ્રસિદ્ધ તબક્કામાં માયોમેટ્રિયમ ઝડપથી પુનઃસર્જન અને ગ્રાફિયન પુટ્ટિકા પરિપક્વન થાય છે. કોર્પસ વિકાસ પામી સ્ત્રાવિત તબક્કો અને પ્રોજેસ્ટેરોનના સ્ત્રાવમાં વધારો કરે છે. તો આ વાક્ય સંપૂર્ણ સાચું કહી શકાય છે.
માનવ માદાની અંડપિંડમાં પરિપક્વન ગ્રાફિયન પુટિકાની સામાન્ય રીતે ક્યારે હાજર હોય છે? તો પરિપક્વન પુટિકા, ગ્રાફિયન પુટિકા તો આપણે જાણીએ છીએ કે 1થી 13 દિવસની જે પ્રક્રિયા હોય ત્યારે જોવા મળી શકે છે અને ત્યાર પછી 14મા દિવસે એનો અંડપતન થાય છે, તો આ પ્રક્રિયા દરમિયાન જોવા મળી શકે છે. નીચે કયું વિધાન માસિક ચક્ર વિશે ખોટું છે? માસિક પ્રવાહી સરળતાથી ગંઠાઈ જાય છે? તો કે ના, ક્યારે ગંઠાઈ જતું નથી. સામાન્ય રીતે માસિક ચક્ર દરમિયાન 50 ml થી 150 ml રુધિર ગુમાવાય છે? તો કે હા, આવું સાચું કહી શકાય છે. માસિક ચક્રના 14મા દિવસે અંડપતન થાય છે? તો કે હા, થાય છે. માસિક ચક્રની શરૂઆતમાં રજોદર્શન કહેવાય છે? હા, મિનાર્ચ કહી શકાય છે. તો આ ક્યાં સાચા, આ ખોટું છે, એટલે એ જવાબ તમારો આવી શકે છે. કયા અંતઃસ્ત્રાવને દૂર કરતા તરત માસિક ચક્ર સ્ત્રાવ શરૂ થઈ જાય છે? તો પ્રોજેસ્ટેરોન જેવો દૂર કરો, પ્રક્રિયા તરત શરૂ થઈ જાય માસિક ચક્રની, કારણ કે એને અટકાવવાનું કામ કરે છે. જો ઉદરની બંને અંડપિંડ દૂર કરવામાં આવે તો રુધિરમાં કયો અંતઃસ્ત્રાવ ઘટશે, ઘટી જશે? તો અહીંયા એક છે પ્રોલેક્ટિન, ઓક્સિટોસિન છે, ઇસ્ટ્રોજન, ગ્રાફિયન રિલીઝિંગ હોર્મોન છે. તો અંડપિંડ દૂર થઈ ગયું, તેમાં ઉત્પન્ન થાય છે અંડપુટિકામાં ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન. અહીંયાથી આપણે પૂછાયું છે ઇસ્ટ્રોજન, તો જવાબ તમારો આવશે બી ફોર ઇસ્ટ્રોજન. નીચેથી કયા સમયે માસિક ચક્ર જોવા મળે છે? યૌવન આરંભ અને મેનોપોઝ વચ્ચે, યૌવન આરંભ અને પહેલા, દુગ્ધ સ્ત્રાવણ દરમિયાન, 50 વર્ષ પછી. તો યૌવન આરંભ અને મેનોપોઝની વચ્ચેના સમયમાં જોવા મળે. જો માસિક ચક્ર 30 દિવસનું હોય તો તે દિવસને અંડપતન ક્યારે હોય? મોટે ભાગે આપણે જાણીએ 28 દિવસનો ચક્ર હોય તો 14મા દિવસ એટલે અડધા દિવસ પ્રમાણે વિચારીએ તો 30ના અડધા 15, એટલે 15મા દિવસે મુક્ત થાય. સિમ્પલ આ રીતે યાદ રાખી શકાય છે. નીચેના જોડકા જોડો કોલમ 1 અને 2માં. તો LH, FSH, progesterone, oestrogen. અહીંયા ગર્ભાશયના અંતસ્તરની જાળવણી, અંડપુટિકાનો વૃદ્ધિ અને વિકાસ, માદા ગૌણ જાતિ લક્ષણોનો દેખાવ, અંડપતન પ્રેરે. તો આપણે જાણીએ એલએચનું કામ શું છે? અંડપતન પ્રેરવાનું, એટલે કે એપી સાથે 4 નંબર. એફએસએચનું કામ શું છે? માદા ગૌણ જાતિ લક્ષણો, તો 3 નંબર. બરાબર છે, એ 3 નંબર આવવો જોઈએ, દેખાતો 3 નંબર આપણા માટે કહેશે. પણ પ્રોજેસ્ટેરોન જે છે એ શું કામ કરી શકે છે? ગર્ભાશયના અંતસ્તરની જાળવણી કરે, નંબર 1, એટલે કે આર સાથે નંબર 1 આવે. અને ઇસ્ટ્રોજન શું કરી શકે છે? તો એ હા, ગૌણ જાતિ લક્ષણો પણ આપવાનું કામ કરી શકે છે, યસ. અને એફએસએચ શું કરશે? અંડપુટિકાના વૃદ્ધિના વિકાસને પ્રેર, સોરી એ ભૂલ થઈ ગઈ મારી ત્યારે, તો એફએસએચ 2 નંબર આવી શકે છે. તો સાચો જવાબ તમારો આવશે C4. Okay, તે ઘડી આ બાળકો એમસીક્યુ આપણે જોયા છે, ખાસ કરીને ઋતુસ્ત્રાવને આધારે. ત્યાર પછી ગર્ભ વિકાસ, ગર્ભ ફલનની પ્રક્રિયા તબક્કાના જોઈશું એમ નવા વિડીયોમાં.